રવિવારની સાંજે ભાવનગરના મહુવા તાલુકાના હબીબ વાલજી નામની સોસાયટીમાં એક યુવકની તેના જ ઘરમાં કરપીણ હત્યા કરવામાં આવી હતી. લોહી લોહાણ હાલતમાં યુવકનો મૃતદેહ છે તે ઘરમાં મળી આવ્યો હતો અને ઘટનાના પગલે આસપાસના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જ્યારે ઘટનાની જાણ લોકોએ સ્થાનિક પોલીસને કરતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પરંતુ અહીંયા સવાલ એ ઉઠી રહ્યો હતો કે આ હત્યા કોણે કરી છે, શું કામ કરી છે અને આ હત્યા કરવા પાછળ કેટલા લોકો જવાબદાર છે. એ તમામ બાબતે જ્યારે તમામ પાસાઓ પોલીસે તપાસ્યા ત્યારે જાણવા મળ્યું કે Gir somnathના Una નો આરોપી ભાવનગરમાં હત્યા કરવા આવ્યો હતો અને તેણે હત્યાની ઘટનાને અંજામ આપ્યો. શું સમગ્ર મામલો છે અને શું ખુલાસો Bhavnagar એએસપી દ્વારા કરવામાં આવ્યો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ભાવનગરમાં જે રીતે બગડી રહી છે, જેવી રીતે ગુનેગારો, અસામાજિક તત્વો બેફામ બન્યા છે, તેને લઈને પોલીસની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. કેમ કે હવે લોકો ઘરમાં પણ સુરક્ષિત રહ્યા નથી. કેમ થોડાક દિવસ પહેલાંની વાત કરીએ, ભાવનગરના મહુવા તાલુકાના હબીબ વાલજી નામની જે સોસાયટી આવેલી છે ત્યાં રહેતા મૃતક અલ્તાફ ડોડિયાને તેના જ ઘરની અંદર બહારથી આવેલો અજાણ્યા શખ્સ દ્વારા કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ખળભળાહટ મચી ગયો હતો અને આને જ લઈને સવાલ ઉઠી રહ્યા હતા કે ગુનેગારોની આટલી તો કેટલી હિંમત કે તેઓ ઘરની અંદર જ આવી રીતે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારી દે. ત્યારે મામલાની જાણ જ્યારે સ્થાનિકોએ પોલીસને કરતા પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલાને લઈને પોલીસે અલગ અલગ એંગલથી તપાસ શરૂ કરી હતી. ત્યારબાદ આ ઘટનામાં પ્રેમ સંબંધની વાત હાલ સામે આવી છે, જેમાં અલ્તાફ ડોડિયાની જે પ્રેમિકા તેમની સાથે રહેતી હતી તેના સંબંધો Gir somnathનો હાલ જે આરોપી છે નિલેશ છે નિલેશ તેની સાથે હોવાની વાત સામે આવી છે અને આરોપીએ આ બાબતની દાજ રાખીને અલ્તાફ ડોડિયાને જાનથી મારી નાખવા માટે આખો પ્લાન ઘડ્યો હતો ને આવી જ રીતે તે ગીર સોમનાથથી ભાવનગર આવ્યો. ભાવનગરના મહુવા તાલુકાની અંદર જે જે મૃતક છે તેમના ઘરના ત્રણ દરવાજા હતા, તે એક દરવાજાની અંદર કુહાડી લઈને પહોંચ્યો અને જે મૃતક કાંઈ સમજે તે પહેલાં જ આડેધડ આરોપી દ્વારા ઘા ઝીંકવામાં આવ્યા અને ત્યાં જ મૃતક અલ્તાફ ડોડિયાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને ભાવનગર એસપીનું નિવેદન પણ સામે આવ્યું છે ને જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તેનો ગુનાહિત ઇતિહાસ શું છે, ક્યાંથી પોલીસે ધરપકડ કરી છે, શું તેની પાસેથી વસ્તુઓ કબજે કરવામાં આવી છે, તેને લઈને ભાવનગરના એસપી અંશુમન જૈન શું કહી રહ્યા છે તે સાંભળો.
આ બનાવ ગઈ તારીખ અગિયાર આઠ ચોવીસના રાત્રિના આશરે ત્રણથી સાડા ત્રણના વચ્ચે મહુવા ટાઉનનો બન્યો હતો અને જે મરણ જનાર છે અલ્તાફભાઈ અમીર અલી ડોડિયા, એ પોતાના ઘરે સૂતા હતા ત્યારે આરોપી એને ઘરે પહોંચ્યો અને એને ગાલો આપી અને ત્યાં મોજૂદ નજરે જોનાર અનવરભાઈ એમને કુલ્હાડીના ઠોસો મારીને જાનથી મારવાની ધમકી આપી અને આગળ અલ્તાફભાઈને એ કુહાડીના ઘાવ માર્યો. એના શરીર ઉપર અલગ અલગ ભાગમાં ઘાવ મારીને એની હત્યા કરી. પછી અલ્તાફભાઈને ત્યાંથી ધમકી આપીને જતા રહ્યો. પછી આ જે આરોપી છે નિલેશભાઈ અનિલભાઈ ખોરાસી, એને શંકાસ્પદ હોવાથી આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો અને એ રહેણાંક છે ઉનાના દેલવાડા ગામના, જે Gir somnath જિલ્લામાં આવે છે. તો એની ત્યાં Una પોલીસની મદદથી ત્યાં પૂછપરછ માટે ડિટેન કરવામાં આવ્યો અને પછી પૂછપરછ માટે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો. આરોપીએ સદર ગુનાની કબૂલાત કરી. પછી એના તારીખ બાર આઠના બાર આઠ બે હજાર ચોવીસના કલાક જીરો જીરો ત્રીસ વાગે ધોરણસર અટક કરવામાં આવી.
સાહેબ, હત્યાનું કારણ શું જાણવા મળ્યું છે?
હત્યાનું કારણ એમ છે કે નિલેશભાઈ અનિલભાઈ ખોરાસી જે આરોપી છે એની પ્રેમિકા લગભગ આશરે દોઢથી બે મહિનાથી જે મરણ જનાર છે અલ્તાફભાઈ એના સાથે રહેતી હતી. તો એ આ વાતની દાજ રાખીને આ નિલેશભાઈએ આ હત્યાનો બનાવ કર્યું છે.
અને સાહેબ, જે ખાસ એક સુતેલા વ્યક્તિ હતો, અલ્તાફ કરી છે, તો ઘરમાં એન્ટર કઈ રીતે થઈ, કઈ તપાસમાં જાણવા મળ્યું છે?
જે અનવર છે એ અલ્તાફની પાસે કામ કરતા હતા અને એ તે રાત્રિ અલ્તાફની જે વાઈફ છે અફસાનાબેન એ bhavnagar ગઈ હતી, તો એના કારણે અનવરભાઈએ અલ્તાફની સાથે સુવા માટે આવ્યો હતો.
નહીં સાહેબ, આરોપી અંદર ઘરમાં કઈ રીતે ઘૂસે એ બાબતમાં તપાસમાં કઈ જાણવા મળ્યું છે?
હાલ જે માહિતી મળી છે, આરોપી જે મરણ જનારનું ઘર છે ત્યાં ત્રણ દરવાજા હતા અને એમાંથી એક દરવાજો ખુલ્લો હતો, જે પાછળનો દરવાજો છે એ ખુલ્લો હતો, ત્યાંથી આરોપી અંદર ઘૂસ્યું છે.
સર, આમાં આરોપી કે મરણ જનાર કે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે, એના વિરુદ્ધ વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ છે, રાજકોટ શહેર માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં એક ગુના અને Una પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ છે.
મરણ જનાર?
મરણ જનાર વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશનનો ગુનો દાખલ છે.
આ હતા ભાવનગરના એએસપી અંશુમન જૈન. તેમણે આ સમગ્ર મામલાને લઈને ભાવનગરમાં જે હત્યાની ઘટના બની છે તેમાં આરોપીના તાર Gir somnath જિલ્લાના Una તાલુકા સાથે જોડાયેલા હોવાની વાત સામે આવી છે, એટલે કે તે Una ના ભિલોડા ગામનો રહેવાસી છે અને Una પોલીસની મદદ લઈને આ હત્યાનો ભેદ ભાવનગર પોલીસે ઉકેલી નાખ્યો છે. પરંતુ જેવી રીતે આરોપીએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો, તેણે ઘરમાં જ ઘૂસીને અલ્તાફ ડોડિયાની જે હત્યા કરવામાં આવી તેના કારણે ફરી એકવાર ભાવનગર શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. હવે જોવાનું એવું કે આગામી સમયમાં ભાવનગર શહેર પોલીસ દ્વારા આ આખી કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે જે સવાલો ઉઠી રહ્યા છે તેને કેવી રીતે મેન્ટેન કરે છે અને ગુનેગારોને ડામવા માટે કયા પ્રકારના પગલાઓ આગામી સમયમાં લેવામાં આવે છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.